નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નસવાડી ટાઉન વિસ્તારમાં મોહરમની ઉજવણી કરાઈ. શાંતિપૂર્ણ વાતાવરણમાં લોકોના સાથ સહકારથી મોહરમ પર્વની ઉજવણી કરાઈ. નસવાડીમાં મુસ્લિમ સમાજ દ્વારા વર્ષોથી મોહરમની ઉજવણી, જેમાં નસવાડી સરકાર ફળિયામાં રાજા રજવાડાના સમયથી મોહરમની ઉજવણી કરવામાં આવે છે. નસવાડી ટાઉન વિસ્તારમાં મેમણ કોલોની, ખાટકીવાડ વિસ્તાર અને સરકાર ફળિયામાં તાજિયાની ઉજવણી કરવામાં આવે છે. વર્ષોથી ચાલતી પરંપરાને મુસ્લિમ સમાજ દ્વારા શાંતિપૂર્ણ રીતે ઉજવવામાં આવે છે. દરેક ધર્મના લોકો તાજિયા પાસે પોતાની માનતા પૂર્ણ કરવા માટે આવતા હોય છે. નસવાડી એક આદર્શ ગામ છે, જેમાં હિન્દુ, મુસ્લિમ દરેક ધર્મના લોકો ભાઈચારાથી આ તહેવારોની ઉજવણી કરતા હોય છે. મોહરમના સાતમા ચાંદથી તાજિયાની સ્થાપના કરીને દસમા ચાંદે તાજિયાનું વિસર્જન કરવામાં આવે છે. દસમા ચાંદે ટાઉન વિસ્તારમાં બેસાડવામાં આવેલા તાજિયાને નસવાડીના દરબાર ગઢ ખાતે લઈ જવામાં આવે છે. ત્યાં દરેક ધર્મના લોકો એકત્રિત થાય છે અને મનોકામના પૂરી થાય છે તેવી આસ્થા સાથે લોકો દરબારગઢમાં આવે છે અને સાત ફેરા ફેરવીને તાજિયાનું નર્મદા નદીમાં વિસર્જન કરવામાં આવે છે. અહેવાલ ઉસ્માનભાઈ ઈંડાવાળા, નસવાડી.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો Bodeli number one news channel. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.